રાજકોટની માઇન્ડવિઝ એજ્યુપ્રાઇઝના વિદ્યાર્થીઓએ મુંબઈ ખાતે રાષ્ટ્રીય કક્ષાની મેમરી ચેમ્પિયનશિપ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સ્પર્ધામાં કુલ બસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં યાદશક્તિ સુધારવા માટેના જુદા જુદા દસ ડિસિપ્લિન સાથે સ્પર્ધા યોજાઈ હતી. સ્પર્ધામાં ગુજરાત માઇન્ડવિઝ એજ્યુપ્રાઇઝ ટીમના વિદ્યાર્થીઓને ટ્રોફી, ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યા હતા. મેમરી સ્પોર્ટ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ચેરમેને અમૃત જાદવ અને વાઇસ ચેરમેન પ્રાણિત ગાયકવાડ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આ અંગે સમગ્ર માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા મેહુલ શિહોરા અને વિદ્યાર્થીઓએ પૂરી પાડી હતી.
હાલો મિત્રો, મારું નામ છે મેહુલ સિહોરા. અ, હું મેમરી કોચ છું અને છેલ્લા દસ વર્ષથી બાળકોને સિસ્ટમેટિક યાદશક્તિની ટ્રેનિંગ આપું છું, એ પણ રાજકોટની નામાંકિત સ્કૂલોની અંદર તપોવન સ્કૂલ, બંસીલ સ્કૂલ, ઉદ્ગમ સ્કૂલ, રેનબો સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુલ. આનાથી પણ વિશેષ અ, અમે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ટીચર્સ ટ્રેનિંગ પણ આપેલી છે. અને સાથે સાથે દસ વર્ષની અંદર જે પણ બાળકો અમારા કોર્સની અંદર જોઈન્ટ થાય છે એની એકસો દસ ટકા અમે ગેરંટી આપીએ છીએ કે એના પર્સન્ટેજ વધે, વધે અને વધે. અને અમારું ગોલ છે કે બે હજાર ને પચીસની અંદર મેક્સિમમ ટીચર્સ અમારી મેમરીની ટ્રેનિંગ લે અને બાળકોને સુધી આ નોલેજ છે એ પહોંચાડે અને બધા બાળકોને તૈયાર કરે. ગુજરાત મેમરી ચેમ્પિયનશિપમાં પંચ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ગુજરાત મેમરી ચેમ્પિયનશિપમાંથી ટોપ સિક્સ અમે નેશનલ મેમરી ચેમ્પિયનશિપમાં ગયા હતા, જેમાં મારી સાથે પ્રજાપતિ વિરેન્દ્ર છે, જે જુનિયર કેટેગરીની અંદર ઓલ ઓવર ઇન્ડિયાની અંદર સેકન્ડ પોઝિશન સાથે દસ હજાર પ્રાઇઝ મની જીતી અને આવ્યા છે. સાથે છ સિક્સ સિક્સ સિલ્વર મેડલ્સ, એક ગોલ્ડ મેડલ્સ અને એક બ્રોન્ઝ મેડલ. સાથે સાહુ રોહિત છે, એ પણ અ, પાંચ અ, બે સિલ્વર મેડલ્સ, એક ગોલ્ડ મેડલ અને બે બ્રોન્ઝ મેડલ જીતીને આવ્યા છે. અંડાની વેદ જે કિડ્સ કેટેગરીમાં છે, એક ગોલ્ડ મેડલ, બે સિલ્વર મેડલ સાથે કિડ્સમાં પણ એમને ત્રણ મેડલ્સ મળેલા છે. સાથે શેખલિયા હિતાર્થી છે અને શાવલિયા કૃષ્ણા, બંનેને એક એક બ્રોન્ઝ મેડલ રેન્ડમ કાર્ડમાં મળેલ છે. અ, મારો ગોલ આગળનો છે કે મેક્સિમમ આ જે જ્ઞાન છે, જે દસ વર્ષથી મેં રિસર્ચ કરીને બનાવેલું છે, એ ઘર ઘર સુધી, બાળકો સુધી પહોંચે, કે જે બાળકો વારંવાર વાંચે છે, વારંવાર ગોખે છે, યાદ નથી રહેતું, તો એક જ સિસ્ટમથી એક જ વખત વાંચીને આજે બાળકો યાદ રાખી શકે છે. એમાં તમારી સાથે સાહુ રોહિત છે, એનું જીવતું જાગતું ઉદાહરણ કે જે દસમા ધોરણની બોર્ડની એક્ઝામની અંદર સ્કૂલમાં સેકન્ડ પોઝિશન, ફર્સ્ટ ટાઈમ એક પણ વખત નંબર્સ નથી આવ્યો અને બોર્ડની પરીક્ષામાં સેકન્ડ નંબર સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે, સ્કૂલ સેકન્ડ નંબર આવ્યો છે તપોવન સ્કૂલમાં, આ ટેકનિકનો યુઝ કરીને.